હર હર મહાદેવ. આપ સૌમાં રહેલા શિવતત્વને મારા વંદન. મિત્રો, હું છું આપ સૌનો પ્રિય Acharya Sanket Shukla અને આજના વિડીયોમાં આપણે ચર્ચા કરશું કે સિંહ રાશિના તમામ જાતકો માટે અને સિંહ લગ્નના પણ તમામ જાતકો માટે વર્ષ 2026 શું લઈને આવેલું છે તેના વિશે ડિટેલમાં વિગતવાર આપણે ચર્ચા કરશું. તમામ પાસાઓ પર ચર્ચા કરશું. આ મહિનો તમારા માટે, આ વર્ષ તમારા માટે કેવું રહેશે તે અને કયો તેવો સાધારણ ઉપાય વર્ષની શરૂઆતથી અંત સુધી તમારે કરવો જોઈએ, જેના થકી તમારા જીવનમાં જે કંઈ પણ તકલીફ આવવા જઈ રહી છે તેનો તમે સામનો કરી શકો છો તે. તો આપણે શરૂઆત કરીએ કે સિંહ રાશિના તમામ જાતકો માટે આવનારું વર્ષ કયા પ્રમાણે રહી શકે છે તે. તો સિંહ રાશિના તમામ જાતકો, જ્યારે આપણે વાત આવે છે કે વાર્ષિક રાશિફળ જોવાનું હોય ત્યારે ખાસ કરીને જે સ્લો મૂવિંગ પ્લેનેટ છે, એટલે કે રાહુ, કેતુ, શનિ અને ગુરુ વિશે આપણે ખાસ ચર્ચા કરવાની હોય છે. અને મંથલી બેસિસના જે કંઈ પણ વીડિયો છે તેમાં તો હું તમને બાકીના પ્લેનેટ વિશે ચર્ચા કરતો હોઉં છું, પરંતુ જ્યારે વાત આવે છે કે વર્ષની શરૂઆતથી જ આપણે સમજી જવાનું છે કે આ વર્ષ કેવું રહેશે, તો જો મિત્રો, તમારી જ રાશિમાં વિરાજમાન છે કેતુ દેવતા, ત્યારબાદ રાહુ દેવતા સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે, શનિ દેવતા અષ્ટમ સ્થાનમાં અને ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના લાભના સ્થાનમાં વિરાજમાન છે. ગુરુ દેવતા આ વર્ષમાં 3 વાર રાશિ પરિવર્તન કરે છે. પહેલાં તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં, 2 જૂન બાદ 12મા સ્થાનમાં અને 31 ઓક્ટોબરના અરાઉન્ડના સમયમાં ફર્સ્ટ હાઉસમાં આવવા જઈ રહ્યા છે. તેથી આ પ્રમાણે ગુરુ દેવતાનું રાશિ ભવિષ્યમાં ગુરુ દેવતાનું સ્થાન ખૂબ મહત્વનું રહી શકે છે. પરંતુ શનિ, રાહુ, કેતુ પૂરા વર્ષ દરમિયાન તે જ સ્થાનમાં રહેવાના છે. શનિ દેવતા અષ્ટમ સ્થાનમાં જ વક્રી થવાના છે અને ત્યાં પણ માર્ગિત થવાના છે. રાહુ અને કેતુ રાશિ પરિવર્તન કરશે, પરંતુ તે વર્ષના અંતમાં 5 ડિસેમ્બરના દરમિયાન તે કરવાના છે. તેથી પૂરા વર્ષ દરમિયાન તે એમનું ઇન્ફ્લુઅન્સ હશે. સર્વપ્રથમ આપણે ચર્ચા કરીએ તમારા સ્વાસ્થ્ય બાબતે. તો મિત્રો, તમે જો સ્વાસ્થ્યના સ્થાનમાં જોશો તો આ વર્ષ તમારા માટે તમારા સાથે થોડુંક ગેમ રમી રહ્યું છે તેવું ચાલી શકે છે. એટલે કે તમે અચાનક જ ખૂબ વધારે ખુશ છો અને એવું કંઈક ઇવેન્ટ થઈ શકે છે તમારા લાઈફ પાર્ટનર સાથે, તમારા નજીકના લોકો સાથે, તમારા વિશ્વાસુ લોકો સાથે, જેના કારણે તમારું જે કંઈ પણ હેપીનેસ છે તે ફરીથી પાછું સેડનેસમાં આવી શકે છે. એટલે કે તમને તેવું લાગી શકે છે કે મારા ભાગ્યમાં તેવું શા માટે લખ્યું છે કે મને ખુશી જ નથી મળતી. જ્યારે પણ કોઈ ખુશીના સમાચાર મળે છે તરત જ કંઈક ને કંઈક સેડ ન્યૂઝ પણ આવી જાય છે, મારું માઇન્ડ તે પ્રમાણે ડિસ્ટ્રેક્ટ થઈ જાય છે. સાથે જ આ વર્ષ જે છે પૂરા વર્ષ દરમિયાન હું તો તમને તે જ કહું કે પોતાને જાતને સમજવાની જરૂર છે, માનસિક રીતે સ્ટ્રોંગ થવાની જરૂર છે. કોઈ વ્યક્તિ ગમે તેવું તમારા સાથે બિહેવ કરે, પરંતુ તમારે આ પૂરા વર્ષ દરમિયાન તમારું મેન્ટલ સ્ટેબિલિટી ન ઝૂકી જાય, તે કોઈ ન ચેલેન્જ કરી જાય તે પ્રમાણેના સંજોગો બનાવે છે. જો જીત થાય તો પણ ખુશ થવાનું છે, હાર થાય તો પણ ખુશ થવાનું છે. આ પ્રમાણેનું તમારે સ્પોર્ટ્સમેન સ્પિરિટ પૂરા વર્ષ દરમિયાન રાખવી પડશે, કારણ કે ખાસ કરીને રિલેશનશીપ વાઇઝ આ વર્ષ તમારા માટે થોડુંક તકલીફદાયક થઈ શકે છે અને તેના કારણે તમને માનસિક અશાંતિને તમામ વસ્તુ વધારે રહી શકે છે. અને મિત્રો, તમે જે માનસિક અશાંતિ, મેન્ટલ સ્ટ્રેસ, ઓવર થિંકિંગ પૂરા વર્ષ દરમિયાન જે કરશો તેના કારણે જૂન મહિના બાદ તમારું શરીર રોગોનું શરીર ન બની જાય તેની ખાસ કાળજી રાખવાની છે. એટલે કે જો તમે મહિલાઓ છો તો મહિલાઓને લગતા જે કંઈ પણ રોગ હોય છે તે તમામની તકલીફ ન થાય અને ખાસ કરીને આ વર્ષ દરમિયાન તમને બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ, સુગર તે તમામ પર તમારા રિપોર્ટમાં હાઈ સ્કોર કરી ન જાય ને તેની ખાસ કાળજી રાખવાની છે. અને તેવું નથી હોતું કે ફક્ત તમારી ઇટિંગ પેટર્નના કારણે જ ફક્ત બ્લડ પ્રેશર, સુગર અને કોલેસ્ટ્રોલ આવતું હોય છે. હવે આજના સમયમાં તો સાયન્સ પણ તે કહે છે કે મેન્ટલ સ્ટ્રેસ જ વધારે તકલીફ કરે છે. હું વારંવાર તમે જોશો તો તે જ બોલી રહ્યો છું કે મેન્ટલ સ્ટ્રેસ, મેન્ટલ સ્ટ્રેસ અને મેન્ટલ સ્ટ્રેસ, કારણ કે જે પ્રમાણે ગ્રહો થઈ રહ્યા છે તેના આધારે કેતુ દેવતા અને રાહુ દેવતા તમને ખૂબ વધારે તકલીફ પહોંચાડી શકે છે. હા, રાહુ દેવતા પર સપ્તમ સ્થાન પર ગુરુદેવની નવમ દ્રષ્ટિ તો થઈ રહી છે, તેના હિસાબે આપણે ડિટેલમાં ચર્ચા તો કરશું, પરંતુ તમારા લાઈફ પાર્ટનર સાથે ક્યાંક તૂતું મેં ચાલી રહી છે તેવું જણાઈ શકે છે. તેથી હેલ્થ બાબતે આ વર્ષ દરમિયાન મહિલાઓ તમારા ગુપ્તાંગને લગતી એટલે કે રિપ્રોડક્ટિવ સિસ્ટમને લગતી કોઈ તકલીફ ન આવી જાય, હાર્મોનલ ઇસ્યુઝના કારણે તકલીફ ન થાય તેની ખાસ કાળજી રાખવાની છે. અને પુરુષ હોવ કે મહિલાઓ, જે કોઈ પણ આ વિડીયો જોઈ રહ્યા છો દેશમાં કે વિદેશમાં, એક વાતની કાળજી રાખવાની છે, માનસિક રીતે પૂરા વર્ષ દરમિયાન તમારે સ્ટ્રોંગ રહેવું છે, કારણ કે ઘણા બધા તમને ઠોકર વર્ષમાં વાગી શકે છે. અને તેથી જ કહું છું કે હેલ્થમાં પહેલા નંબર પર આવશે માનસિક રીતે સ્ટ્રોંગ થવાનું છે, કારણ કે તમારા નજીકના વ્યક્તિ તમે જેના પર વિશ્વાસ રાખીને બેઠા છો ને તે જ તમને ઘા કરી શકે છે પૂરા વર્ષમાં ગમે ત્યારે પણ. અત્યારે હાલમાં તો ગુરુદેવતાનું શિલ્ડ સેફગાર્ડ તમને મળી રહ્યું છે, પરંતુ જ્યારે ગુરુદેવતા જૂન મહિના બાદ 12મા સ્થાનમાં આવશે તો આ તમામ વસ્તુ થઈ શકે છે. વિશ્વાસઘાતના સંજોગો ભરપૂર બની રહ્યા છે, તેથી તમારે ખાસ કાળજી રાખવાની રહેશે. તો વાત કરીએ તમારા બેંક બેલેન્સ બાબતે અને તમારા ફેમિલી બાબતે. તમે જુઓ તો ફેમિલીના સ્થાનમાં ફક્ત ઓક્ટોબર નવેમ્બર બાદ ગુરુ દેવતા જે તેમને એક્ટિવ કરી રહ્યા છે અને પૂરા વર્ષ દરમિયાન શનિ દેવતા જે એક્ટિવ કરી રહ્યા છે તમારા ફેમિલીના સ્થાનને અષ્ટમ સ્થાનમાંથી વિરાજમાન થઈને, તો તેના કારણે તમારા ફેમિલીનો તમને સપોર્ટ મળવાનો છે તે કોઈ જ નથી રોકી શકવાનું. પરંતુ ફેમિલીમાં પણ જે આપસી મનમોટાવની જે કંઈ પણ હતું તમારા નામ પર ખોટું બ્લેમ લાગી શકે છે, એટલે કે તમે કંઈ કર્યું નથી છતાં પણ તમામ લોકો તમને જ ખોટા સાબિત કરવા માટે તમારી પાછળ ભાગી રહ્યા છે, તે પ્રમાણેના સંજોગો બની શકે છે. તેથી ફેમિલી વાઇઝ વધારે ઊંડા ન ઉતરો તેટલું જ વધારે સારું છે. તમે તમારું કાર્ય કર્યા કરો, કોઈના સાથે ગુસ્સો નથી કરવાનો, કોઈના સાથે ઝઘડવાનું નથી કે કોઈના સાથે મીંઢાપણો નેચર પણ નથી રાખવાનો. તમારો જે રોલ છે તમારે તે રોલને પરફેક્ટ તમારે અદા કરવાનો છે, તો જ આ વર્ષ તમારા માટે ઘણું સારું રહી શકે છે. જો મિત્રો આપણે આગળ વાત કરીએ તો ગુરુદેવતા લાભ સ્થાનમાં વિરાજમાન છે અને ગુરુદેવતા ત્યાંથી તમારા લાભમાં વૃદ્ધિ તો કરશે, એટલે કે તમે 2025માં જે કંઈ પણ મહેનત કરી છે, જે કંઈ પણ નવું સ્ટાર્ટઅપ કર્યું છે, તમામ સ્ટાર્ટઅપ મહેનતના આધારે આ વર્ષે તમને ઘણો સારો ફાયદો અપાવવા જઈ રહ્યા છે. પરંતુ ક્યારે? જ્યારે તમે જે કાર્યની શરૂઆત કરી છે તેના સાથે લાગેલા રહેશો, કારણ કે ગુરુ દેવતા તો લાભને એક્ટિવ કરે છે, પરંતુ તમારા બેંક બેલેન્સને કોણ એક્ટિવ કરી રહ્યા છે પૂરા વર્ષ દરમિયાન? તે કરી રહ્યા છે શનિ દેવતા. જો તમે જે ફિલ્ડમાં છો તેના માસ્ટર બનવા માટે જ તેમાં જો ઉતર્યા છો તો આ વર્ષ તમારું છે, તે તમારાથી કોઈ જ નથી રોકી શકવાનું. પરંતુ જો તમે થોડુંક ફેલિયર આવી રહ્યા છે, થોડાક જ ડાઉન્સ આવી રહ્યા છે, અપ્સ એન્ડ ડાઉન્સ, અને જો તમે બેસી જાઓ છો કે હું આ લાઈનનો વ્યક્તિ નથી, તો પછી તમને સફળતા નહીં મળી શકે. તેથી જે કંઈ પણ કાર્ય કરો છો તેના પાછળ લાગેલા રહો તો તમારા માટે તે ઘણું સારું સાબિત થઈ શકે છે. તેથી આ વર્ષ દરમિયાન જો સિંહ રાશિના જાતકો તમારા બેંક બેલેન્સ વાઇઝ ચર્ચા કરીએ, તમારા કરિયર બાબતે વાત કરીએ તો લાભ ભરપૂર મળવાનો છે, પૈસા પણ ભરપૂર આવવાના છે. પરંતુ જૂનથી ઓક્ટોબરના સમય દરમિયાન થોડુંક તમારે ફાઇનાન્શિયલ બાબતે કાળજી રાખવાની છે. એટલે કે એવું ન થાય કે જાન્યુઆરીથી જૂન મહિના સુધીમાં તમે ખૂબ વધારે લાભ કરીને સંચિત ધન કર્યું, એટલે કે ધન ભેગું કર્યું, અને જૂનથી ઓક્ટોબરમાં તમે તેમાં થોડા કેરલેસ બની જાઓ, તમે તમારા કામ પર ફોકસ ન કરી શકો અને તેના કારણે થોડીક વધારે તમારા જીવનમાં તકલીફ આવી જાય. આ પ્રમાણેના સંજોગો થોડાક બની રહ્યા છે, તેથી તમારે તે બાબતની ખાસ કાળજી રાખવાની રહેશે. મિત્રો, ગુરુ દેવતાની જે સપ્તમ દ્રષ્ટિ થઈ રહી છે તે તમારા લવ રિલેશન પર અને તમારા સંતાન બાબતે થઈ રહી છે. જૂન મહિના સુધી, 2 જૂન સુધી તમારા સંતાનના કારણે તમારા માન સન્માનમાં વધારો થઈ શકે છે. જે કોઈ પણ સંતાન માટે ઈચ્છુક છે, સમય ખૂબ સારો છે, તમારે આગળ વધવું જોઈએ, જેના કારણે તમારા સંતાન બાબતે પણ ઘણી સારી સફળતા તમને મળી શકે છે અને જે ઈચ્છા હતી તે પ્રમાણે સંતાન કન્સીવિંગ, પ્રેગ્નન્સી કન્સીવિંગ થવાના પણ સંજોગો બની રહ્યા છે. ઘણું સારું તેજસ્વી બાળક તમારા જીવનમાં આવી શકે છે તેવા સંજોગો ગુરુદેવતા કહી શકે છે, કારણ કે ગુરુદેવતા જ્ઞાનના દેવતા છે ને, તો તે જ્યાં પણ તેમની દ્રષ્ટિ કરશે ત્યાંથી તમને વધારે નોલેજ તમને મળી શકશે. એટલે કે જો તમારું સંતાન નથી થતું તો તમે પૂરા વર્ષ દરમિયાન, ખાસ કરીને જૂન મહિના સુધી તમે તેના વિશે ડિટેલિંગ કરશો, રિસર્ચ કરશો કે કયા કારણોસર શું ઉપાય કરવાથી મારા જીવનમાં સંતાન પ્રાપ્તિ બાબતે ચેન્જ આવી શકે છે, કે પછી તમારું સંતાન ભણવામાં પણ જો પાછળ પડી રહ્યું છે તો કયા પ્રમાણે તેના લાઈફસ્ટાઈલમાં અને તેના એજ્યુકેશનમાં ચેન્જ કરવાથી, તેની સ્કૂલ બદલાવાથી અમે તેને આગળ વધારી શકીએ છીએ. આ પ્રમાણે થોડુંક તમારે નોલેજ શેરિંગ ને નોલેજ ગેઇનિંગ ખૂબ વધારે કરવું પડી શકે તેવા સંજોગો છે. પરંતુ મિત્રો, જો આપણે જૂન બાબતે વાત કરીએ ગુરુ દેવતાની જ, કારણ કે ગુરુદેવતા 3 રાશિ પરિવર્તન કરવાના છે અને તે અતિચારી અવસ્થામાં જે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં થઈ રહ્યા છે, તો જૂન મહિના બાદ, 2 જૂન બાદ અચાનક જ જાણે ખૂબ વધારે ખર્ચાઓ થઈ રહ્યા છે અને ફેમિલી મેમ્બરનું અને તમારું પણ સ્વાસ્થ્ય બાબતે અવારનવાર તમારા હોસ્પિટલના ખર્ચા પણ થઈ રહ્યા છે, તેના ધક્કા થઈ રહ્યા છે તેવા સંજોગો બની રહ્યા છે. તેથી હું તો તે જ કહું કે જૂનથી ઓક્ટોબરના સમય દરમિયાન શક્ય બને તેટલું બહારનું ભોજન ગ્રહણ કરવાનું તમારે બંધ કરી દેવું જોઈએ, તેટલું જ તમારા માટે સારું રહેશે. નાનું પણ માઇનર પણ જો તમે તીખું તળેલું વધારે ગ્રહણ કરશો તો ગુરુદેવતા અતિચારી અવસ્થામાં છે તે ખૂબ સ્પીડમાં રિઝલ્ટ આપવાના છે. જે રિઝલ્ટ એક વર્ષમાં 13 મહિનામાં આપે છે તે જ રિઝલ્ટ ગુરુદેવતા તમને ફક્ત 5 મહિનામાં આપી શકે છે. એટલે કે જો ખર્ચો તો ખૂબ વધારે ખર્ચો અચાનક થઈ શકે છે, સ્વાસ્થ્ય બાબતે તકલીફ તો તે પણ વધારે કરી શકે છે. પરંતુ ગુરુદેવતાનું 12મા સ્થાનમાં આવું તે એક રીતે એક લાભ તે સૂચવે છે કે જો તમારો બિઝનેસ છે કે તમે કોઈ એમએનસી કંપની સાથે કામ કરી રહ્યા છો, એટલે કે ઇન્ડિયાની બહાર કોઈક ને કોઈક રીતે ત્યાંના લોકો સાથે જોડાયેલા છો, ત્યાંના લોકોને લગતા તમે બિઝનેસ કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે ઘણો સારો સાબિત થઈ શકે છે. મિત્રો, જૂનથી ઓક્ટોબરના દરમિયાન તમને તમારા વિદેશ બાબતે ઘણા સારા ન્યૂઝ મળી શકે છે, કોઈ મોટો ઓર્ડર મળી શકે છે કે પછી પરમેનન્ટ તમને વિદેશ સાથે કંઈક સંકળાઈને કામ કરવાના સંજોગો બની રહ્યા છે. તો તમારે તેના માટે તૈયાર થઈ જવું જોઈએ, કારણ કે તે આ સમય તમારા માટે ઘણો સારો છે. કયો સમય? જૂનથી ઓક્ટોબરનો સમય. આશા રાખું છું તમે નોટ અને પેન લઈને બેઠેલા હશો અને તમે નોટ્સ બનાવી રહ્યા હશો. વાત કરીએ ગુરુદેવતા જ્યારે ઓક્ટોબર મહિનામાં જ તમારી જન્મપત્રિકાના ફર્સ્ટ હાઉસમાં આવશે, તો મિત્રો તે સમય દરમિયાન ગુરુ અને કેતુનું જે રાશિ પરિભ્રમણ એક જ રાશિમાં, સિંહ રાશિમાં, તમારી જ રાશિમાં થવાનું છે. તેના કારણે પૂરા વર્ષ દરમિયાન તમે જે કંઈ પણ મહેનત કરી છે, જે ભાગાદોડ કરી છે, માનસિક અશાંતિ જે છે તમામમાંથી તમને થઈ શકે છે હવે મારે બધામાંથી છૂટા થઈ જવું છે, મારે ફક્ત જીવનના આ 2026ના જે 2-3 મહિના છે તે શાંતિથી પસાર કરવાના છે. અને તમે તે જ સમય છે જ્યારે તમે સ્પિરિચ્યુઆલિટી તરફ વધારે આગળ વધી રહ્યા છો તેવા સંજોગો બની રહ્યા છે, કારણ કે રાહુદેવ ગુરુદેવતા ઉચ્ચ રાશિના થઈને જે તમારી જન્મપત્રિકાના 12મા સ્થાનમાં જે કંઈ ખર્ચો અને તકલીફ આપીને ગયા છે તેનો એક જ ઉપાય તમને દેખાશે કે તમે ધાર્મિકતાવાદી વધારે થઈ રહ્યા છો, તમે ભગવાનમાં માની રહ્યા છો, છતાં પણ તમે તમારા જીવનમાં હવે સ્પિરિચ્યુઆલિટીને વધારે આધ્યાત્મિકતા તરફ ખૂબ વધારે આગળ વધી રહ્યા છો. તે પ્રમાણેના વિચારો તમે વ્યૂહરચના બનાવી શકો છો જે તમારા માટે યોગ્ય છે. તેથી વર્ષના અંતમાં જ આધ્યાત્મિક થવું તેના કરતાં આ વિડીયો જોઈને તમે પહેલેથી જ આધ્યાત્મિક થઈ જશો. તો કેતુ દેવતાને જે ફર્સ્ટ હાઉસમાં વિરાજમાન થઈને તમારા સાથે જે તકલીફ કરવી છે, તમારા જીવનમાં જે બદલાવ લાવવાના છે તે લાવવામાં તેમનો સુડીનો ઘા ક્યાંક ને ક્યાંક સોયથી જઈ શકે છે. વાત કરીએ તમારા કરિયર અને વર્કપ્લેસ બાબતે, તો મિત્રો વર્કપ્લેસ બાબતે તમે જોશો તો જ્યારે શનિ દેવતા તમારી જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં વિરાજમાન થઈને ત્યાંથી ત્રીજી દ્રષ્ટિ કરી રહ્યા છે તમારા કરિયરના બાબતે, અને શનિ દેવતા જ્યાં પણ દ્રષ્ટિ કરે છે ત્યાં ડિલે તો તે આપવાના છે. તેથી વર્કપ્લેસ પર માર્ચ મહિના, એપ્રિલ મહિનામાં કે જે જ્યારે પણ તમારું એપ્રાઇઝલનો સમય હોય તે સમય દરમિયાન તમારા કર્મના આધારે તમે કર્મ ખૂબ સારા કરે છે, પરંતુ તમારી પાછળ કોઈક ને કોઈક રીતે પોલિટિક્સ રમાઈ જાય, તમારા હાથમાં આવનારો મોટો ઓર્ડર કોઈકના કારણે અટકી જાય, આ પ્રમાણેના સંજોગો બની રહ્યા છે. તેથી પહેલેથી જ તમારે કાળજી રાખવાની છે કે તમારા સાથે વર્કપ્લેસ પોલિટિક્સના તમે નિશાન ન બની જાઓ, તેની ખાસ તમારે કાળજી રાખવાની રહેશે, તો તમારા માટે આ સમય સારો થઈ શકે છે. પરંતુ તમારે નિરંતર કંઈક ને કંઈક કાર્ય તમારા જીવનમાં કંઈક ચેન્જ લાવવા માટે, તમારી સ્કિલને વધારે રીશાર્પન કરવા માટેના પ્રયત્ન કર્યા કારણ છે. જેમ કે તમે કોઈ નાનો મોટો બિઝનેસ કરી રહ્યા છે, કયા પ્રમાણે તમે તેમાં ચેન્જ લાવી શકો છો કે તમારા જે કંઈ પણ ક્લાયન્ટ છે તેના પર તે આકર્ષિત થઈ શકે છે. એટલે કે તમારે સમયાંતરે તમારી બિઝનેસ સ્ટ્રેટર્જી બદલવાની જરૂર છે, તમારે પેકિંગ, ફોરવર્ડિંગ જે કંઈ પણ તકલીફ, જે કંઈ પણ બધું હોય છે જે તમારી પ્રોડક્ટને ઘણી સારી બનાવે છે તેને ચેન્જીસ કરવાના છે. તમારા લોગોમાં તમારે થોડોક નાનો મોટો ચેન્જ કરવો જોઈએ. આ પ્રમાણે તમારા વર્ક પ્લેસમાં, તમારા બિઝનેસમાં તમે જે કંઈ પણ નાના મોટા ચેન્જીસ લાવશો ને તે જ તમને આ વર્ષમાં તારી શકે છે. તેથી સમય થોડો ખરાબ છે, પરંતુ જો આ પ્રમાણે જો તમે ચેન્જીસ લાવશો તો તમારા માટે ઘણું સારું સાબિત થઈ શકે છે, જે તમારે જરૂરથી અપનાવવું જોઈએ. જીવનમાં સફળતા તમારા કદમોમાં આવી શકે છે. જો તમે જોબ કરી રહ્યા છો તો જોબ બાબતે પણ તમારી એક આગવી ઓળખ ઊભી કરવા માટે તમે કયા પ્રમાણે ભીડથી અલગ વિચારીને કંઈક out of the box solution લાવીને મૂકી શકો છો, તેના વિશે પણ તમારે ધ્યાન આપવાની જરૂર છે. વર્ષની શરૂઆતથી તમે જે ફિલ્ડમાં છો તેના માટે તમારે તૈયાર થઈ જવું જોઈએ. પરંતુ મિત્રો, તમે ગમે તેટલી પણ મહેનત કરશો ને તમારા વર્ક પ્લેસ પર, ખાસ કરીને નોકરીમાં, તે પ્રમાણે તમને ફળ નથી મળતું. તેના કારણે ઘણા સંજોગો બની રહ્યા છે કે તમે નાસીપાસ થઈ રહ્યા છો અને જાણે તમારાથી તમામ તમારા બોસ અને તમારા સબઓર્ડિનેટ તમારા સાથે પોલિટિક્સ ખૂબ વધારે રમી રહ્યા છે, તમને આગળ નથી વધવા દેતા. તમારામાં પોટેન્શિયલ છે છતાં પણ આ પ્રમાણેના સંજોગો બની શકે છે. તેથી તમારા વર્ક પ્લેસ પર કોણ તમારી સાથે છે અને છતાં પણ તમારી પાછળ ઘા કરે છે ને, તેને ઓળખો. તેમને સામો ઝઘડો નથી કરવાનો, તેમના સાથે જ રહીને તેમના દ્વારા કરવામાં આવેલો ઘા તેમને જ પરત ફરાવવાનો છે. આ પ્રમાણેનું વલણ તમારે રાખવું પડશે. દરેક વાર જો તમે તેમ માનીને બેસો કે ઉપરથી કોઈક જોઈ રહ્યું છે, તો વર્ષ 2026માં તમને વધારે તકલીફ થઈ શકે છે. હા, તે જોઈ તો રહ્યા જ છે ઉપરથી ભગવાન, પરંતુ આ વર્ષ તમારું તે બગાડી શકે છે. તેથી તે વાતનું તમારે ખાસ ધ્યાન રાખી લેવું ખૂબ જરૂરી છે. વાત કરીએ તમારા શનિ દેવતા બાબતે, તો શનિ દેવતા જન્મપત્રિકાના અષ્ટમ સ્થાનમાં વિરાજમાન છે અને તેના કારણે આકસ્મિક ખર્ચા તો ખરા, પરંતુ આકસ્મિક ધનલાભ પણ દેખાઈ રહ્યા છે. ક્યાં સુધી? જ્યાં સુધી ગુરુ દેવતા તમારી જન્મપત્રિકાના 11મા સ્થાનમાં છે, એટલે કે 2 જૂન સુધીમાં તમારા જીવનમાં આકસ્મિક ધનલાભ, પાસ્ટમાં કરેલા ઇન્વેસ્ટમેન્ટનું અચાનક જ ફળ મળવું કે પાસ્ટમાં કરેલા રોકાણ, તમારી પ્રોપર્ટી પર તમને ઘણું સારું ફળ આપી જાય તેવા સંજોગો બની રહ્યા છે. મિત્રો, શનિ દેવતા પણ અષ્ટમ સ્થાનમાં છે, તેના કારણે તમારા જીવનમાં પણ તે પ્રમાણે ઘા આપી શકે છે કે તમને લોકોને ઓળખતા તે શીખવાડી શકે છે. શનિ દેવતા અષ્ટમ સ્થાનમાં તમારું ગૂઢ જ્ઞાન એટલે કે તમારો ઇન્ટ્યુશન પાવર ખૂબ વધારી શકે છે. અચાનક જ કોઈ વ્યક્તિની સાથે તમે વાત કરતા છો ને તમે તેનાથી તેને ઓળખી જશો કે આ વ્યક્તિ કયા પ્રમાણેનો છે, તે કેટલું સાચું બોલી રહ્યા છે અને કેટલું ખોટું બોલી રહ્યા છે. આ એક વાત તમારા સાથે થઈ શકે છે કે પૂરા વર્ષ દરમિયાન શનિ દેવતાના કારણે તમારો ઇન્ટ્યુશન પાવર ખૂબ સ્ટ્રોંગ રહેવાનો છે અને તેમાં પણ જ્યારે 26 જુલાઈ બાદ શનિ દેવતા જે વક્રી રાશિ પરિભ્રમણ કરશે ને પછી ખરો ખેલ ચાલુ થશે અને લોકોના જે સાચા ચહેરા છે તે તમારી સામે લાવીને મૂકી દેશે કે જો તમે જેના પર વિશ્વાસ કરી રહ્યા હતા ને તે જ એકચ્યુઅલમાં તમારા દુશ્મન બનીને તમને પાછળ તમારા પગ ખેંચી રહ્યા છે. તેથી ઇન્ટ્યુશન પાવરને સ્ટ્રોંગ કરવાનો છે, પરંતુ કયા પ્રમાણે ઇન્ટ્યુશન પાવર સ્ટ્રોંગ થઈ શકે છે? તમે આધ્યાત્મિકતા સાથે તમારે ડેલી ફક્ત 21 મિનિટનું મેડિટેશન કરવાનું છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલ છે. જરૂરથી ડેલી ફક્ત 21 મિનિટ તમારે ઇન્વેસ્ટ કરવાના છે, જેના થકી તે હાઈ ફ્રીક્વન્સી વાઇબ્રેશનના કારણે તમારા જીવનમાં ઘણો મોટો ચેન્જ આવી શકે છે અને તમે જીવનમાં સારી રીતે આગળ વધી શકો છો. હવે સૌથી વધારે મહત્વપૂર્ણ તમામ સિંહ રાશિ અને સિંહ લગ્નના જાતકો, રાહુ દેવતા સપ્તમ સ્થાનમાં વિરાજમાન છે. જો તમે બિઝનેસ કરી રહ્યા છો તો આ સમય દરમિયાન તમારા લાઈફ પાર્ટનર સાથે પૂરા વર્ષમાં લાઈફ પાર્ટનર સાથે જૂન મહિના બાદ કોઈક ને કોઈક રીતે આપસી મતભેદ, મનભેદ થઈ રહ્યા છે. તેનું કારણ તે છે કે ગુરુ દેવતાની જે નવમ દ્રષ્ટિ જૂન મહિના સુધી રાહુ દેવતા પર થઈ રહી છે તે તમને બચાવી શકે છે. એક સેફગાર્ડ શિલ્ડ બનાવીને રાખશે કે કંઈ પણ તકલીફ થઈ છે તો તમે એક ટેબલ પર બેસીને આપસી મતભેદ, મનભેદ વિશે ચર્ચા કરીને જે કંઈ પણ તમારા માઇન્ડમાં ચાલી રહ્યું છે તે તમામ વસ્તુ ચર્ચા કરીને તમે હટાવી શકશો. પરંતુ જૂન મહિના બાદ એક ઈગો, અહમ તમારા અને તમારા લાઈફ પાર્ટનર, તમારા ખાસ કરીને બિઝનેસ પાર્ટનરમાં આવી શકે છે. તેના કારણે બિઝનેસ બ્રેક કરીને પોતાનો ઇન્ડિવિજ્યુઅલ બિઝનેસ પર કરવાના સંજોગો બની રહ્યા છે. પછી ભલેને તે તમારા માટે ગમે તેટલા પણ કેટલા ખૂબ નજીકના વ્યક્તિ કેમ ના હોય, સારા સંબંધ હશે, છતાં પણ મનમાં એકવાર જે ઘર કરી ગયું તે વાત તમારા ઘર કરી જશે. તે વ્યક્તિને પણ તે પ્રમાણે તમારા માટે ફિલિંગ થઈ શકે છે. તેથી જો બિઝનેસમાં તમે કંઈ પણ તકલીફ, અસમંજસ ફીલ થાય છે, છૂટા થવાના સંજોગો આવી રહ્યા છે, જો સારી રીતે પ્રોપરલી ડિસ્ટ્રીબ્યુશન કરીને આગળ વધશો તો વધારે સારું રહેશે. અધરવાઇઝ જો તમારે બિઝનેસ કન્ટિન્યુ રાખવો હોય તો આ પ્રમાણની તું તું મેં મેં નાના મોટા ઝઘડા સાથે તમે આગળ વધારી શકો છો. સેમ વેમાં લાઈફ પાર્ટનર સાથે પણ સંજોગો બની રહ્યા છે મિત્રો. 5 ડિસેમ્બર સુધી લાઈફ પાર્ટનર સાથે એવરી વીક 2થી 3 વાર, તેનાથી વધારે વખત પણ કંઈક ને કંઈક આપસી મતભેદ થઈ રહી છે. કોઈ તેવો પોઈન્ટ છે કે જેના પર ચર્ચા પણ કંઈ ખાસ કરીને ન હોય, તેના પર તમે બે વ્યક્તિ ઝઘડો કરીને બેઠા છો અને પછી રાત્રિના સમયે એક સાઈડના સૂઈ રહ્યા છે, બીજા એક સાઈડના સૂઈ રહ્યા છે, તમારું બાળક હેરાન થઈ રહ્યું છે. તો આ પ્રમાણેના સંજોગો બની શકે છે. તમારા લાઈફના રિલેશનશીપના કારણે તમારા બાળકને તેની તકલીફ ન થાય તેની ખાસ કાળજી રાખવાની રહેશે. તેનું કારણ ફક્ત તે જ છે કે જ્યાં સુધી ગુરુદેવતા 11મા સ્થાનમાં છે ત્યાં સુધી તમારા બાળકને તેની કંઈ તકલીફ નથી પહોંચવાની, તમારા રિલેશનશીપમાં જે તકલીફ છે તેની, કારણ કે ગુરુદેવતાની સીધી દ્રષ્ટિ પંચમ સ્થાન પર થઈ રહી છે. પરંતુ પંચમ સ્થાનના માલિક પણ ગુરુદેવતા છે, જે 2 જૂનથી 31 ઓક્ટોબર સુધી તમારા 12મા સ્થાનમાં રહેવાના છે. તમારા દ્વારા કરવામાં આવેલો ઝઘડો કે તમારા બેના વચ્ચેના જે આપસી મતભેદ છે તેની માઠી અસર સીધે સીધી તમારા બાળક પર થઈ શકે છે. બાળક કંઈ બોલતું નથી પરંતુ તે તમામ વસ્તુ સમજે છે, તેના બિહેવિયરમાં, તેના એજ્યુકેશનમાં તકલીફ આવી શકે છે. તેથી આ વર્ષ દરમિયાન તમારે તમારા રિલેશનશીપને જેટલું પણ શક્ય હોય તેટલા સારા બનાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. હવે જે કોઈ પણ છૂટા થવાનો વિચાર કરી રહ્યા હતા તો પહેલેથી જ તમારે પ્લાનિંગ કરી લેવું જોઈએ. એમ ન થાય કે વર્ષના મિડ પાર્ટ સુધી પહોંચી ગયા અને પછી તમે કંઈ ડિસિઝન જ નહીં લઈ શકો અને તમારા રિલેશનશીપ ખૂબ ટોક્સિક બની ગયા છે તેવા સંજોગો બની શકે છે. તેથી જે ડિસિઝન લેવું છે પ્રોપરલી ડિસિઝન કર્યા બાદ જ તમારે આગળ ખાસ વધવું જોઈએ. મિત્રો, જો એજ્યુકેશન બાબતે વાત કરીએ તો સંતાનના એજ્યુકેશનમાં પણ ઓક્ટોબર મહિના સુધી ઘણો સારો સમય છે. પંચમ સ્થાનના માલિક જે 12મા સ્થાનમાં જવાના છે તેના કારણે જૂનથી ઓક્ટોબરના સમય દરમિયાન તમારા બાળકનું સ્વાસ્થ્ય અને તેના સાથે સાથે એજ્યુકેશન પણ સાચવવાનું રહેશે. પરંતુ તમારું બાળક ઓક્ટોબર મહિના પછી ફરીથી રિકવર થઈ રહ્યું છે અને ઘણું સારી રીતે જીવનમાં આગળ વધી રહ્યું છે તેવા સંજોગો બની રહ્યા છે. તેથી જ તો હું તમને કહું છું કે સંસારિક જીવનનો પ્રશ્ન મેં તમને શા માટે પહેલાં સમજાવ્યો, તેનું કારણ તે છે કે તમે જો તેમાં પ્રોપર રીતે રહેશો તો તમારું બાળક તો ટાઈમ જે પ્રમાણે ગ્રહોના ખરાબ છે તે સમય દરમિયાન તકલીફ આપી શકે છે, પરંતુ તે સમય તેમને વધારે તકલીફ ન કરી જાય ને તેની ખાસ કાળજી રાખવાની રહેશે. તેથી સિંહ રાશિના તમામ જાતકો, આ વર્ષ તમારા માટે થોડુંક અપ્સ એન્ડ ડાઉન્સ લઈને તો આવી રહ્યું છે. જો આ પ્રમાણે તમે ગ્રહોને સમજશો ને, જે મેં તમને કહ્યું છે કે જ્યાં કાળજી રાખવાની છે, ને ત્યારબાદ થોડુંક નેગેટિવ પોઈન્ટ પણ મેં તમને કહ્યું છે. પોઝિટિવ પોઈન્ટને પોતાના જીવનમાં ઉતારવાનું છે અને નેગેટિવ પોઈન્ટને તમારા માઇન્ડમાં રાખવાના છે કે જો આ બાબતે હું ધ્યાન રાખીશ તો મને તકલીફ નથી થવાની, ગ્રહોની ચાલમાં હું નહીં આવી જાઉં અને ગ્રહોને પણ હું પછાડી શકીશ. જે થવાનું છે ગ્રહોની ચાલના આધારે થવાનું છે, પરંતુ જ્યોતિષશાસ્ત્ર એક એવું જીપીએસ છે કે જેના થકી તમે સુડીના ઘાને સોય સુધી લઈ જઈ શકો છો. એટલે કે જે ઝઘડો મોટો થવાનો હતો, જે બિઝનેસમાં મોટા ખોટા ખર્ચા અને ખોટ થઈને છૂટા પડવાનું હતું, તે બિઝનેસમાં તમે પ્રોપર પ્લાનિંગ કરીને આગળ વધી શકો છો. રિલેશનશીપમાં પણ એ પ્રમાણે આગળ વધી શકો છો. હવે જેમ કે મેં તમને કહ્યું છે કે જ્યાં સુધી ગુરુ દેવતા જન્મપત્રિકામાં શનિ દેવતા અને રાહુ દેવતા પર દ્રષ્ટિ કરી રહ્યા છે ત્યાં સુધી તમારા માટે સારું છે. અધરવાઇઝ બાકીના સમયમાં શનિ દેવતા તમારા કરિયરમાં અને બેંક બેલેન્સમાં તમને વાદ વિવાદ વિખવાદ તમામ વસ્તુ આપી શકે છે, સંજોગો બની રહે છે. મિત્રો, જુલાઈથી નવેમ્બર સુધીનો સમય છે, તેમાં હું તમને તે પણ એક શિખામણ આપીશ. શનિ દેવતા વક્રી અવસ્થામાં છે, તમે તમારી જાતને પ્રૂવ કરવા માટે પણ ખૂબ વધારે આગળ વધી શકો છો. એટલે તેમ પણ નથી કરવાનું કે આધ્યાત્મિક રીતે તમે ખૂબ આગળ આવી ગયા, પરંતુ તેના કારણે પછી તમે તેવા કોઈક મંત્ર જાપ કે તેવા કોઈ ભગવાનની પૂજાપાઠમાં લાગી ગયા છો કે જેનું તમને નુકસાન થઈ શકે છે. તે જ પ્રમાણે જો તમને બીજી રીતે સમજાવું તો રસ્તા પર તમે ગાડી વાહન ચલાવી રહ્યા છો અને કોઈ વ્યક્તિ તમને ઓવરટેક કરીને જતો રહે તો તમારે તેમ નથી કહેવાનું કે ચલો હવે હું પણ તમને બતાવી દઉં કે તમે કોને ઓવરટેક લઈને બતાવ્યું છે. કોઈ વ્યક્તિ તમને કંઈ કહી જાય, એક કાનમાં સાંભળીને બીજા કાનથી આ વર્ષ દરમિયાન તમારે કાઢી નાખવાનું છે. જો તે કરશો તો તમારા માટે સારું સાબિત થઈ શકે છે. જો તે તમે નહીં કરો તો તમે જાતે તમારો ખાડો ખોદી રહ્યા છો અને તેમાં તમે જ પડવા જઈ રહ્યા છો તેવા સંજોગો બની રહ્યા છે. તો આ પ્રમાણે કંઈક સિંહ રાશિના જાતકો થોડાક અપ્સ અને ડાઉન સાથે, રિલેશનશીપમાં પણ તકલીફ સાથે, બાળકના જીવનમાં પણ આગળ વધતા વધતા આ વર્ષ તમારા માટે ફાઇનાન્શિયલી ઘણું સારું સાબિત થઈ શકે છે. પરંતુ જે પ્રમાણે ઉચિત મહેનત કરી છે તેના આધારે વર્ષના અંતે તમે કહી શકો છો કે જે પ્રમાણે મહેનત હતી તે પ્રમાણે મને ફળ નથી મળ્યું. તેથી 100% મહેનત નથી કરવાની, આ વર્ષમાં તમારે 200% મહેનત કે તેનાથી પણ વધારે મહેનત કરવાની છે. તો તમે જે પ્લાનિંગ કરીને બેઠા છો ને આ વર્ષ દરમિયાન તમારે શક્ય બને તેટલું પોતાનાથી અને પોતાના લાઈફ પાર્ટનર્સથી અને ફેમિલીથી સેટિસ્ફાઈડ રહેવાનું છે. જો તેટલું તમે રહેશો તમારા માટે સારું છે. પૂરા વર્ષ દરમિયાન હું તમને મંથલી પ્રેડિક્શનમાં ઉપાય તો આપું છું, પરંતુ જો વર્ષ 2026 બાબતે કંઈક યુનિક જો હું તમને ઉપાય આપું તો મિત્રો આ વર્ષ દરમિયાન તમારે ભીમાશંકર જ્યોતિર્લિંગના અવશ્ય તમારે દર્શન કરવા જોઈએ. વર્ષમાં એકથી વધુ વાર તમારે ત્યાં વિઝિટ કરવી જોઈએ. રામેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા પણ તમારા માટે ઘણા સારા સાબિત થઈ શકે છે.
જો હું તમને કોઈ દેવી શક્તિ વિશે ચર્ચા કરું તો દેવી શક્તિ બાબતે તુલજા ભવાની માનું જે મંદિર છે મહારાષ્ટ્રમાં આવેલું હોય છે કે તમારા એરિયામાં પણ આસપાસના કોઈ જગ્યા પર છે, તે મંદિરની તમે જો વિઝિટ કરશો તો તમારા લગ્ન જીવનમાં અને તમામ રિલેશનશીપમાં જે તકલીફ છે તમામ બાબતે તમને સફળતા મળી શકે છે. જો કામાખ્યા ટેમ્પલ પર તમે વિઝિટ કરી શકો તો તે હું તમારા પર છોડી રહ્યો છું, તે તમારા માટે સારું છે. પરંતુ જે કંઈ પણ મંદિરોના વિઝિટની કહે છે તેનું જરૂરથી આ વર્ષ દરમિયાન તમારા લાઈફ પાર્ટનર સાથે, ફેમિલી સાથે પ્લાનિંગ કરશો તો તમારા માટે સમય ઘણો સારો સાબિત થઈ શકે છે. તો જો મિત્રો માહિતી પસંદ આવી હોય તો જરૂરથી તમામ સિંહ રાશિના ફ્રેન્ડ્સ અને ફેમિલી ગ્રુપના જાતકોને શેર કરો, જેના થકી આ વિડીયોથી માહિતી લઈને તે પણ તેમના 2026નું પ્લાનિંગ કરી શકે છે અને જીવનમાં જે તકલીફ આવવાની હોય છે તેનો સુડીનો ઘા સોયથી જાય તે પ્રમાણેનું તે પ્લાનિંગ કરી શકે છે. જો કોઈ બીજા વ્યક્તિના જીવનમાં તમે ચેન્જીસ લાવશો, જેમ કે હું તમને આ વિડીયો શેર કરી રહ્યો છું, હું તમારા જીવનમાં ચેન્જ લાવવા માગું છું, મને તો તેનું યુનિવર્સ ઘણું સારું ફળ આપશે, પરંતુ તમે પણ વિડીયો શેર કરીને કોઈ બીજા વ્યક્તિના માહિતી આપવામાં મને મદદ કરશો, યુનિવર્સથી જોઈ જ રહ્યા છે ને. તો આ પ્રમાણે પરોપકારની ભાવના રાખીને વર્ષ 2026ની શરૂઆત કરવાની છે અને તેનો અંત પણ કરવાનો છે. નેક્સ્ટ વિડીયોમાં જરૂરથી મળીએ. આજે હું મારી વાણીને વિરામ આપી રહ્યો છું. ઓમ નમઃ શિવાય.